નમસ્કાર, હું છું કાચા બીનાબેન, શ્રી Kothariya prathmik shalaમાં એઝ સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે કાર્ય કરું છું. બે હજાર ચોવીસ પચીસમાં મારું ઇનોવેશન છે જેનું નામ છે ક્રિએટિવ અને ઇનોવેટિવ હોમવર્ક. જાણીએ આના વિશે. સૌપ્રથમ બાળકોને સમસ્યા એ હતી કે જ્યારે લેસન આપવામાં આવે ત્યારે લેસનમાં નીરસતા અનુભવતા હતા, લેસન કરવામાં એમને કંટાળો આવતો હતો, ક્યારેક લેસન ન કરવા માટે નવા નવા બહાના શોધી આવતા હતા, અધરવાઇઝ જેવા તેવા અક્ષરથી હોમવર્ક કમ્પ્લીટ કરતા હતા, ટોટલી નીરસતા સાથે. આ સમસ્યાના નિવારણ માટે મેં ક્રિએટિવ અને ઇનોવેટિવ હોમવર્ક આ ઇનોવેશન વિચાર્યું. આ ઇનોવેશન વિશે વિગતવાર જોઈએ તો અધ્યયન અધ્યાપનનો કોઈ એક મુદ્દો શિક્ષક દ્વારા સમજાવી દીધા બાદ જો બાળક ઘરે જઈ એનું વાંચન કરે, એનું પુનરાવર્તન કરે અને દ્રઢીકરણ કરે તો જ એ મુદ્દો એને આત્મસાત થાય છે. ક્રિએટિવ અને ઇનોવેટિવ હોમવર્કમાં શિક્ષક દ્વારા વર્ગખંડમાં કોઈ એક મુદ્દાની સમજ આપી દીધા બાદ એ મુદ્દાનું હોમવર્ક એમને ઘરે જઈને કરવાનું હોય છે. માટે એ મુદ્દાને ફરીથી વાંચશે, એનું પુનરાવર્તન કરશે, એને વિચારશે અને ત્યારબાદ એ મુદ્દા પર એ પોતાનું ક્રિએટિવ હોમવર્ક રજૂ કરશે. જેથી આના લીધે બાળકની વિચારવાની શક્તિ વધે છે, તર્ક શક્તિ વધે છે અને બાળક છે એ સચિત્ર લેસન પણ આની સાથે કરે છે. ઉદાહરણ મુજબ જોઈએ તો ધોરણ છ માં પાઠ નવ આપણું ઘર પૃથ્વી, જેના અંતર્ગત બાળક પૃથ્વીના ગોળા પર વિવિધ અક્ષાંશ અને રેખાંશ દર્શાવે છે. આ મુદ્દો વર્ગખંડમાં ભણાવી દીધા બાદ શિક્ષક ક્રિએટિવ અને ઇનોવેટિવ હોમવર્ક માટે આ મુદ્દો બાળકને ઘરે આપે છે. મુદ્દો એક હોય છે પણ એ ઉપર કરવાનું લેસન બાળક પોતાની વિચારશક્તિ મુજબ કરે છે. ઘણા બાળકો પૃથ્વીનો ગોળો દોરી એના પર વિવિધ અક્ષાંશ વૃત્તો અને રેખાંશ વૃત્તો દર્શાવે છે. ઘણા વિદ્યાર્થીઓ એનું જોડકું બનાવે છે, ઘણા વિદ્યાર્થીઓ એની ખાલી જગ્યા બનાવે છે, ઘણા વિદ્યાર્થીઓ એના પ્રશ્ન જવાબ બનાવે છે. આ રીતે કોઈ એક અધ્યયન અધ્યાપનના મુદ્દા પર બાળક પોતાના વિચારોની એરણ પર રાખી પોતાની ઈચ્છા પડે તે મુજબ તે પ્રકારનું હોમવર્કનું સ્વરૂપ એને આપે છે. ક્રિએટિવ અને ઇનોવેટિવ હોમવર્ક શરૂ કર્યા બાદ બાળકની વિચારશક્તિમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. આ લેસન કર્યા બાદ બીજે દિવસે શિક્ષક દ્વારા મૂલ્યાંકનમાં એમનું લેસન ચેક કરવામાં આવે છે, તેમના પ્રેઝન્ટેશનને વર્ગ સમક્ષ રજૂ કરવામાં આવે છે અને જેમનું બેસ્ટ હોય તેમને વર્ગ સમક્ષ બતાવવામાં આવે છે, જેથી બાળક દરરોજ કંઈક નવું કરવા માટે ઉત્સાહિત થાય છે અને અધ્યયન અધ્યાપનના મુદ્દાનું વારંવાર દ્રઢીકરણ સાથે વાંચન પણ કરે છે. આ પ્રયોગ બે હજાર બાવીસથી સતત અમલીકરણમાં છે અને એના ખૂબ જ સરસ પરિણામો પ્રાપ્ત થયા છે. ચાલો આપણે જાણીએ વિવિધ ધોરણના બાળકો પાસેથી જ કે તેમને ક્રિએટિવ અને ઇનોવેટિવ હોમવર્ક કરવામાં કેવી મજા પડે છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જઈએ ક્રિએટિવ અને ઇનોવેટિવ હોમવર્ક કરવામાં બાળકનો ખૂબ જ હકારાત્મક વ્યૂ છે. તો ચાલો આપણે બાળક પાસેથી જાણીએ કે આ હોમવર્ક કરવામાં એમને કેવી મજા આવે છે. તો સૌપ્રથમ આપણે જાણીશું ધોરણ આઠના વિદ્યાર્થીઓ પાસે અને જાણીશું ક્રિએટિવ હોમવર્ક બાબતે તેમનો રિવ્યુ.
હું હેરમાં જેની. મને ક્રિએટિવ હોમવર્ક કરવામાં ખૂબ જ મજા આવે છે. ક્રિએટિવ હોમવર્કથી વિચારશક્તિ વધે છે, માઇન્ડ એક્ટિવ થાય છે.
મારું નામ જાદવ બંસી છે. સાદું હોમવર્ક કરવામાં મને કંટાળો આવતો અને જરા પણ યાદ રહેતું નહીં, પરંતુ ક્રિએટિવ હોમવર્ક કરવામાં માઇન્ડ એક્ટિવ થાય છે અને ચિત્ર દોરવાથી તે મગજમાં ચિત્ર બેસી જાય છે અને તે યાદ રહે છે, તે ગોખવું પડતું નથી.
હું છું માધવી. ક્રિએટિવ બુકમાં ચિત્ર દોરવાથી મારા અક્ષર હવે સુધરી ગયા છે.
હું સિંધવ ખુશી. ક્રિએટિવ હોમવર્ક કરવાથી માઇન્ડ એક્ટિવ થાય છે અને માઇન્ડમાં ફટાફટ યાદ રહી જાય છે.
હું હાડગડાનું. મને આ લેસનમાં ચિત્ર સાથે લેસન કરવું ખૂબ જ ગમે છે. હું ડોડિયારી તાનસી. પહેલાં મને કશું પણ વિષયનું યાદ રહેતું નહોતું, પણ આ ઇનોવેટિવ હોમવર્ક કર્યા બાદ મને બધું યાદ રહેવા માંડ્યું છે.
હું જાદવ એકતા. હું જ્યારે બીજા કોઈ ટીચરનું લેસન કરતી હતી ત્યારે ત્યારે મને કંટાળો ચડતો. જ્યારે હું ત્યારે આ ક્રિએટિવ લેસન કરું ત્યારે મને ખૂબ ગમે છે.
હું છું ડોડિયા ધન્યતા. મને ક્રિએટિવ હોમવર્ક કરવામાં પાઠ્યપુસ્તકમાંથી બે ત્રણ વાર મુદ્દો વાંચવો પડે છે, જેથી યાદ રહી જાય છે.
હવે આપણે જાણીશું ધોરણ સાતના બાળકો પાસેથી ક્રિએટિવ હોમવર્ક બાબતે તેમના રિવ્યુ.
હું જાદવ કૃપાલી. મને ક્રિએટિવ હોમવર્ક કરવામાં ખૂબ જ મજા આવે છે. જ્યારે પરીક્ષા અને એકમ કસોટીમાં ગોખવવું પડતું નથી, સરળતાથી યાદ રહી જાય છે.
હું હાલ મને ક્રિએટિવ લેસનમાં ખૂબ જ મજા આવે છે અને અક્ષરમાં સુધારો થાય છે.
હવે આપણે ધોરણ છ ના બાળકો પાસેથી જાણીશું ક્રિએટિવ હોમવર્ક કરવા બાબતે તેમના અભિપ્રાયો.
હું હેતવંશી. મને સાદા લેસન કરતાં ક્રિએટિવ લેસનમાં ખૂબ જ મજા આવે છે અને મન એક્ટિવ પણ થાય છે.
હું મિરાજ. મને સાદા લેસન કરતાં ક્રિએટિવ લેસન કરવામાં મને ખૂબ જ મજા આવે છે અને ચિત્ર દોરવાથી મને ઘણું બધું યાદ પણ રહી જાય છે.
હું ડોડિયા માનસિંહ. જ્યારે ટીચર અમને સાદું લેસન આપતા હતા ત્યારે મને તે લેસન કરવાનો ખૂબ જ કંટાળો આવતો હતો. લેસન આપે છે ત્યારે મને ખૂબ જ મજા આવે છે. જો ટીચર એચ ડબલ્યુ દેવાનું ભૂલી જાય તો અમે તેને યાદ કરાવીએ છીએ.
યસ, આ રીતે ક્રિએટિવ હોમવર્કથી બાળકોના અધ્યયન અધ્યાપન મુદ્દાના સમજમાં પણ ખૂબ જ સરસ ફેરફાર જોવા મળે છે. એકમ કસોટી અને પરીક્ષાના પરિણામમાં પણ ખૂબ જ સરસ પોઝિટિવ ફેરફાર જોવા મળે છે. નમસ્કાર.